આજરોજ વડોદરા શહેરના વોર્ડ નંબર પાંચમાં આવેલી સુદામાપુરી આંગણવાડી ખાતે પ્રવેશોત્સવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. હાલ સુદામાપુરી આંગણવાડીમાં ત્રીસ બાળકો ભણવા આવે છે. આજરોજ પ્રવેશોત્સવ કાર્યક્રમમાં વિસ્તારના કાઉન્સિલર નૈતિક શાહ અને વિસ્તારના ભાજપના આગેવાન દિનેશ ધોબી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ સુદામાપુરી આંગણવાડીમાં પ્રવેશોત્સવનું આયોજન કર્યું છે. આ આયોજનમાં મને આવવાનો મોકો મળ્યો એ બદલ સ્થાનિક શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. સ્થાનિક નાગરિકોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. આ સ્થાનિક આગેવાનોની વખતોથી માંગણી અને સારામાં સારી આંગણવાડી બની ચૂકી છે. આ આંગણવાડીમાં ત્રીસેક વિદ્યાર્થીઓ ભણવા આવે છે. આ આંગણવાડીમાં એટલી સરસ તમામ સુવિધાઓ સાથે રમતગમત હોય, ભણતર હોય, ગણતર હોય અને સંસ્કારનું સિંચન પણ આ જ આંગણવાડીમાં થાય છે. એની પૂર્તતા મેં વિદ્યાર્થીઓને મળીને કરી પણ છે. કેટલાક વિદ્યાર્થીઓને એબીસીડી ખૂબ સારી રીતે બોલતા આવડે છે, કેટલાક વિદ્યાર્થીઓને એકથી દસ પણ ખૂબ સારી રીતે બોલે છે. વસ્તુ, ટેસ્ટ અને એના અવાજ, પક્ષીઓના અવાજ હોય, વ્હીકલના અવાજ હોય, આ બધીની એમની સમજણ છે. પક્ષીઓને ઓળખી શકે છે, હાથ, કાન, નાક, શરીરની ઓળખાણ, અંગોની પણ ઓળખાણ કરે છે. સાથે સાથે પર્યાવરણના વિષય પણ એ લોકો પૂર્તતાથી એજ્યુકેટેડ છે એવું હું સ્પષ્ટપણે કહીશ. આ સાથે સ્થાનિક શિક્ષક મનીષાબેનનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને એમની અથાગ પ્રયત્ન અને મહેનતથી આ નાના ભૂલકાઓને ભણાવ્યા છે અને તૈયાર કર્યા છે.